હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો. તો સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. આજે તો આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. વાગ્યા છે 5:15 જેવો ટાઈમ થયો છે. આજે જવાનું છે જયુને બહાર, એટલે અમે બધા, હું તો ક્યારની ઉઠી ગઈ છું 5 વાગ્યાની, અને મમ્મી પણ ઉઠી ગયા છે અને જયુ ગયા છે નાવા. જાઓ, મમ્મી અત્યારમાં સાફ સફાઈ કરવાનું ચાલુ કરી દીધું છે. હું તમને બતાવું, જોઈ લ્યો, મમ્મી અત્યારમાં સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું છે. વહેલું વહેલું કે ઉઠી ગયા હોય તો બધું બહારનું હું કામ અત્યારમાં કરી નાખું. તો ચાલો, હવે હું જાઉં છું અંદર. હું આવી ગઈ છું અંદર અને મેં ચા પણ મૂકી દીધી છે. સવાર સવારમાં નાસ્તો તો કરી જ દેવો પડે આપણને, જ ન ગમે એમ ન જાય તો. મેં અહીંયા જો ચા પણ મૂકી દીધી છે અને અહીંયા લોટ પણ મેં બાંધી લીધો છે. તો હમણાં જઈ નાહી ધોઈને તૈયાર થઈ જાય પછી હું એને રોટલીને કરી દઉં તો એને નાસ્તો કરી લે. તો આજે તો આપણે બહુ વહેલો વ્લોગ ચાલુ કરી દીધો છે અને મમ્મી પણ બહાર સાફ સફાઈનું કામ ચાલુ કરી દીધું છે. તો ચાલો, હવે હું તમને પછી આગળ બતાવીશ.
તો શું કે મિત્રો, બધા મજામાં છો? સવાર સવાર ઉઠી ગયા. આપણે જવું હોય અમદાવાદ, તો વહેલું ઉઠવું પડ્યું. અહીંયા મેડમ મસ્ત મજાની ચા બનાવે, અહીંયા રોટલી બનાવે. હાલો, ફટાફટ બનાવો મેડમ, એટલે ભાગ્યા
બધા વહેલા ઉઠી ગયા.
મોડું. હા, બધા વહેલા ઉઠી ગયા. મમ્મી જો અત્યારમાં ફરી માંડ્યા વારવા. તો મમ્મી વહેલા જ ઉઠે. મમ્મી વહેલા ઉઠે માંડ્યા ફરિયા વારવા. કોઈ દેખાતું નથી શેરીમાં, બધા હુતા લાગે. આપણે જ એક ઉઠા લાગે, બધા હુતા જો. આપણે વહેલા ઉઠી ગયા.
જો અમે સવારમાં નાસ્તો કરવા બેસી ગયા છે કા સિરાવવા, ગામડામાં સિરાવવાનું કે અમુક એમ કે નાસ્તો. જો ઘી ગરમ કર્યું છે, કેટલું સરસ છે, મસ્ત મજાનું. નાસ્તો કરવા હાલો બધા ઉગ્યા. જો ઘી ને ખાવું હોય તો હાલો તમારે બધી.
ઘણી ઘણી વાર.
ઘણી વાર. જો મસ્ત મજાનું ઘી છે, ખાવું હોય તો આવી જાવ કા. જો આજ તો નાસ્તા પાણી વહેલા થઈ ગયા. હવે જો શાકની તૈયારી કરીશ, શાક બનાવી નાખે. આ લીલું લસણ છે તો લીલું લસણ જ નખાય ને. લીલું લસણ ને લીલી હળદર આપણે વધારે ખાવાની શિયાળામાં, બહુ સારું. ઘણા ખાતા હોય ને ઘણા ન ખાતા હોય. ઘણા કે અમને ન ગમે.
બહુ જ આવી હળદર હો પણ બજારમાં.
શેનું શાક બનાવો?
ફુલાવર, તુવેર, લીલી ડુંગળી, લીલી ડુંગળી, મરચાં, લસણ વાળી ચટણી, મસ્ત મજાનું શાક ખાવાનું થઈ જાય મીઠું, દેશી ટમેટા. તુવેર વહી રહી જોઈએ એમાં બધા દેખાય.
હા.
તુવેર આપણે લીધી હતી તો કઈ અટાણા તો હજી બહુ ન સરખી આવી કા, એટલે થોડીક નીકળી, એટલે કીધું હવે થોડુંક ફુલાવર નાખી દઈએ, શાક બની જાય ટિફિન.
હા, નાની
શાકનો વઘાર મૂકી દઈએ.
લીલી તુવેર ફુલાવર.
લીલી ડુંગળી, લીલું લસણ, તો મસ્ત મજા આવી જવાની. ખાવું હોય તો આવી જજો હા.
હા,
આજે અમારે બધા ઉઠી ગયા છે વહેલા.
5 વાગ્યા.
હા,
મમ્મી શાક બનાવે ને જોઈ જઈશ, તૈયાર થઈ ગયા બરોબર. સ્વેટર પહેરી લેજે, બહાર ઠંડી. તમે કહો કે મારે જ નથી પહેરવું. હાલે કા નો હાલે, નો પહેરાય ઠંડીનું સ્વેટર નો પહેરાય, હાલે શરદી થઈ જાય. તો થઈ તો ગઈ છે. રૂમાલ ના લઈ લીધું. મરચા કરે મમ્મી.
મરચાં કરવા પડે.
બહુ ઠંડી હતા બા.
બહુ ઠંડી છે, ઝાકર બહુ આવ્યું છે ને, કઈ દેખાતું ને. હેલો આવે છે હજી, મો જેમ હવાર પડતું જાય ને એમ વધારે આવે.
કાલે એવો જ નતો, આપણે દેખાતું નથી.
હા, રાઈ નાખી, જીરું નાખ્યું, લીલું લસણ નાખ્યું.
મમ્મી સરસ વઘાર કરે. વઘાર કરી નાખ્યો. હવે મસ્ત તુવેર દેખાય એકદમ ચોખ્ખું.
લસણ વાળી ચટણી નાખી દે.
હે?
જોઉં આવું શાક બનાવ્યું કેવું? ફુલાવર વટાણા વાલ ઓલું શું કહેવાય, તુવેર.
વટાણા જેવું લાગે.
હા, વટાણા જેવું.
વટાણા ફુલાવર.
હા, વટાણા, ફુલાવર, બટેટા, વાલ, વટાણા બધું મિક્સમાં સરસ જ થાય. બસ આપણા ઘરમાં તો બોલાવું શું કહેવાય, ઓછું ખાય ને બધા.
આપણે તો બે ખાય, તો જયું આપણે ઓછું ખાય.
તો શાક બની ગયું, જોઉં કેવું બન્યું. વગેરે ફોન કરજે. બાયણે હોતો પણ વહી જાય પછી અંદર ઝાકર આવેલ. જો કેવો ઝાકર આવ્યો છે, બહુ
અત્યારે અંધારું છે એટલે એટલું બધું દેખાય નહીં કા.
પછી દેખા અજવાળું થાય ત્યારે જોઈ. જો શાક મસ્ત મજાનું બની ગયું. જો કોથમીરનો શણગાર તો જોઈએ જ. કેવું બન્યું કોમેન્ટ કરજો હા.
હા.
હા, પણ પાણી ઉકળવા મૂકી દીધું છે. કેટલું દિવસ જોજે કેવું બન્યું, કોમેન્ટ કરજો કા. આનું કોણે કોણે શાક બનાવીને ખાધું છે? તુવેર. તુવેર તો શિયાળામાં બહુ જ મજા આવે, પણ એક શું ખબર હાલ આવ ખબર ફોલતા હાલ આવે.
હાલો, રોટલી બનાવવાની છે. બનાવી નાખો રોટલી.
બનાવને બહુ જ આવ્યો જો અત્યારે. સવારમાં તો ઓછો હતો, અત્યારે જો સુરજ દાદા નથી દેખાતા, જો એટલો ઝાકર આવ્યો છે. અને અમારે ત્યાં સાધન નો અવાજ બહુ આવે. જો ગાયું લીલું નાખ્યું છે, ગાયું ખાઈશ બધી. જો કેવું મસ્ત મજાનું કીધું, ગાયું ખાતી હોય. આના બિસાડે કોણ કોક નાખત થાય ને કરી તો રીખડા રાખે, બધું ખાય. જો વાય નાખ્યું, હોરું નાખતા ગયા તો ઢોર ને કેટલું જો એ બાદી બાદી એકા બીજાને ખાવાય નથી દેતા. બોલો, માણસ જીવ જ. હા, એક નીચે નાખ્યા રાડા. જો ઝાકર તો બહુ જ આવ્યો જો. તમારે કેવો ઝાકર આવ્યો?
અંધારામાં એટલું નતું દેખાતું.
હા, તમારે કેવો ઝાકર આવ્યો કોમેન્ટ કરજો. હા, બરોબર.
ગુડ ઇવનિંગ બધાને. અત્યારે ટાઈમ થયો છે 5:30 જેવો. પાછો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. સવારે આપણે ઉતાર્યો હતો, પછી પાછો આપણે મેં અત્યારે ચાલુ કરી દીધો છે. અને ચાલો હવે મમ્મી બનાવે છે છાશ, તો હું તમને બતાવું.
જો સાઈઝ બનાવી લીધી. જો અમારે તો આટલો શિયાળો છે ને તો આટલી સાઈઝ પીવા જોઈએ, પણ મીઠી બહુ કા. તો આ કાલ બનાવી, કાલ પીએ ગયા. અને જ્યાં માખણ ઉતાર્યું, મારે સાઈઝ તો બનાવવી જ પડે. જ્યાં ગરમ પાણી ધોવું પડે, નકર છે ને ચીકણું રહે. અમે સેજ ગરમ પાણી કરીને ધોઈ નાખી. અને આજ તો જો આ લીંબુ લેતી આવી છે, બહુ લીંબુ આવ્યા છે, કેવા સરસ. જો મેં કીધું લઈ લઈ લો, મને ગમી ગયા ને મોટા.
બનાવું મમ્મી?
આપડે આજ તો જઈને ખાવાનું નથી ને આપડે કઈ.
ના, આપણે બે જ છીએ.
બે જ છે. તો મેથી દાણાનું શાક કરીને ખાવું.
હા, મેથી દાણા, ચાર બાજરા રોટલા કા.
હા, મકાઈ ના એવું ખવાય હતા, બહુ સારું. ચા બ્લેન્ડર ધોઈને મૂકી દેવી જરા, પછી ઝાડવા પાઈ દેવી. સાઈઝ રહી ફ્રીજમાં મૂકી દો. પીએ જ જવાની હોય આપડે, બહુ પી.
ખાય ઓછું, છાશ વધારે પી કા.
હમ.
છાશ જ એટલી મીઠી હોય ને એમ થાય.
પીધા જ રાખે. કાલ 1.5 લીટર લીધું તું ને? કાલ 1.5 લીટર દૂધ લીધું તું તોય.
ઘી ગરમ કરીએ તો પાછા આજે આટલું માખણ થઈ ગયું.
હા. હમ. હા, તોય ને હાલો આપડે પાણી ઝાડવા પાઈ દઈ. હા, એ પાઈ દીધા ને.
આ નીચે તો જો ને ગુલાબને.
ઉપર પાઈ દે બધા ઝાડવા. જો નકરી બધાયમાં કળી ગઈ.
હમણાં થોડોક એમથી નહોતા આવતા કાંઈ એટલા બધા.
હા, વરસાદ પડ્યો ને માથે માવઠા જેવું થયું ને, બધે નુકસાન બધાને થયું, ઝાડવામાં બધાને નુકસાન થયું.
ચાલુ થઈ ગયું.
ઉજેરવા પડે ને બાપા. અને કેટલા હાંસવી છે તઈ થાય છે. ઉનાળામાં કેટલું પાણીનું ધ્યાન દેવું પડે, શિયાળો, ઉનાળો, ચોમાસું. ઉપલા પાઈ દો.
બાકી એમ છે હા. ત્યાં ઉપર હું આવે ફૂલ?
હા. માંજર કે ને પાણી લે.
ભરી આવી દઉં.
અહીંથી ભરલા લાંબી. હું ત્યાંથી જ ભરલા.
મસ્ત થઈ ગયો.
નથી પાયું લાગતું કા? બહુ જાજુ પી ગયું પાણી તો પાવાનું જ ઝાડવે. મને તો બહુ શોખ હો ઝાડવા.
ઝાડવાનું.
હજી આ ત્રણ કુંડામાં નાખવું.
વાતાવરણ મસ્ત છે આજ કા.
સંજા આજ એકદમ પડી જઈશ કા બધા જો આ જો કેવું કાંઈ કપામાં નથી.
હમણાં અંધારું થઈ જાય.
જો જો આમાં સડીને જો કાંઈ નથી હો બિસાડે. આ એકવાર વીણી લેવાનું, ફૂકાઈ જાય એટલે એ પાછો ઓલો થઈ જાય. કઈ શું માંડવીમાં એવું છે.
કઈ નથી. હા,
હવે જો વહેલું કઈ થાય એમ નથી. વરસાદ થઈ કઈ પાણી વાડિયુંમાં હશે એ વાવ ન હોય એ બિસાડા શું વાવ. જો રોટલા બનાવું છું, જો બાજરાનો ને મકાઈનો ને બધું મિક્સમાં. આ શિયાળામાં મજા આવે ખાવાની. આપડે તો ભાવ આપડે નથી.
જો અહીંયા દૂધ ગરમ થાય.
હા, દૂધ ગરમ મૂકી દીધું. ઓલી ડીશ લઈ લે એટલે દૂધ ઢાંકી દેજો, ગરમ થઈ જાય. મસ્ત મજાનો રોટલો, મજા આવે આ ખાવાની. મેથી દાણાનું શાક. આમ રોટલો ટીપાય કમેન્ટ કે પાટલામાં તમે નો ટીપી, અમને તો આવડે હજી બનાવતા નો આવડે.
પાટલામાં ટીપી નાખ.
એ તમને પાટલામાં ટીપો, તમે નો પાટલામાં ટીપી.
મમ્મી તાર મમ્મી પાટલામાં ટીપસ.
ના હો.
તો પછી
હું ક્યાં પાટલા નાનો કરી લેતી ને.
હા,
નાનો થાય.
આવો તો નો જ થાય હો.
એટલે એવડો મોટો ન રહે, નાનો થઈ જાય.
આમાં બધું નાખે ને એટલે મીઠો લાગે ને કઈ ઉપાધિ નહીં, ખાવાની મજા આવે આપડે. ઓલા હોય ને આદિવાસી, એ તો જો આ મકાઈ રોટલો જ ખાય બધા. આ જો કેવા કામ કરસ વાડિયું, અને માંદાય નથી પડતા, બોલો. અને આપડે બધા માંદા જોઈએ. આપડે શું ઘઉં ખાય ને બહુ ઘઉં, ભાત, બટેટા આપડે વધારે હોય, દાળ ને આવા રોટલા હોય અને કેવા ધરાઈને ખાઈ લે, બોલો. અને આપડે બધાને તો પીઝા ખાવા છે, બર્ગર ખાવું છે, પાસ્તા ખાવા છે, ઢોસા ખાવા છે. આપડે એમાં જ નવરા નથી થતા. પછી આપડે બધા માંદા એટલે પડે છે. જો કેવડો ઘરે બનાવાય બધું, બહારનું ઓછું ખવાય.
બનાવેલું જ ખવાય.
બહારનું ઓછું ખાય તો વધારે સારું. આ શરીર એટલે જ આપડા ઓલા ખાઈ જાય છે ખાઈ ખાઈ.
આપણે તો લગભગ વસ્તુ બધી ઘરે જ બનાવે છે, નથી બનાવતા?
હા, આપડે બનાવતા હોય. આ તેમ કહું.
ક્યારેક વળી ગયા હોય આપણે.
ક્યારેક ખાઈ વળી એમ. એ તો બધું ક્યારેક ખાવું જરૂરી છે, ક્યારેક બહાર જવું જરૂરી છે. એવું કઈ થોડું છે કે નો ક્યાંય જવાય હોય. આપડે તોય ઓછું કરી નાખ્યું ને, આપડે બહુ ખાવા જતા, ખબર છે ને, એટલે ઓછું કરી નાખ્યું છે.
ઘરે બનાવી લેવાનું.
હા, પનીર ઘરે બનાવ લેવાય.
થોડીક વાર લાગે ઈ જ ને.
હા, ભલે ને થોડીક આપડે મહેનત કરાય, મહેનત કરવી તો સારી. આપડે શું કામ હોય?
જય ગયા બહાર, હજી આવ્યા નથી, એટલે આપણે મેથી દાણા શાક રોટલા બનાવીને ખાઈ લે.
હા, એના જ બહાર ખાવાનું.
નકર તો અમારે ઘઉંની રોટલી બનાવતો.
હા, અમે જ બનાવ નાખીએ, એવું કઈ નહીં. કા મને તો છે ને રાંધીને રાંધો જ મને બહુ ગમે. મને એવું કાંઈ નહીં કે હું નહીં રાંધું. ગમે એવું ક્યાંથી બહારથી આવું ને તો મને એમ થાય ઘરે જઈને સંતોષ થઈને ખાવું સારું રોટલી, ઘરનું બહારનું ખાવા કરતા. આપડે તો એવું નહીં કે બહારનું જાજુ ખાવું છે. ક્યારેક ખવાય, એવું નથી કે નોય ખવાય, ક્યારેક ક્યારેક હોય. પછી આ પડીકા પડીકા ખારસ, આ બધા પડીકા ખાય છે ને સોડાયું.
અત્યારે છોકરા પડીકા પેલા ચાલુ કરી દે બધા, નાના છોકરા.
મોટા એટલા ખાય, શું નાના છોકરા તું.
મેં અત્યારે નાના છોકરાને વધારે ખવડાવે ને વેફર ને દઈ દે એમ.
ઘરે બનાવીને વેફર બાઈ દેતી હોય છોકરાને સારું નહીં? મસાલો લઈ લેવાય, સાટી દેવાય માંસ.
તીખી વેફર.
તીખી વેફર કરી દેવાય, મોરી વેફર કરી દેવાય, દઈ દેવાય તરી. આપડે બનાવી હજી આપડે હાલે છે.
કેવી થાય છે આપણે તરી છે મોટી મોટી. તો પછી બટેટા લેવા ગયા હતા. બટેટા જ હારા લેવા પડે તો જ સારી વેફર થાય, લાલ ન થાવી.
પછી લાલ આવી જાય તો પછી બટાટા લાલ હોય તો લાલ હોય.
એ બટેટા જ ખરાબ હોય. હા, બનાવવામાં મિસ્ટેક હોય. ઘણા કેતા એમાં લાલ થઈ જાય છે, આપડે કોઈ દી લાલ નથી થતી, આપડે સફેદ હોય ને જો કેવી સરસ બને.
સફેદ હોય તો જ ભાવે, લાલ ન ભાવે.
હમ, ઘણા બાયું લઈ આવતી હોય કે આમ ઘરે બનાવે, સાવ લાલ હોય. હું કહું આવી કા બને? તો કે અમારે આવી થઈ ગઈ છે. એ તમે તો બા માણા ફટકડી નાખે ને ઓલું નાખે ને આપડે કાંઈ નથી નાખતા મીઠું સિવાય, તોય ધોરી ફૂરડા જેવી આપડી હોય, કેવી સરસ હોય.
હા, તેમાં બાજરાના રોટલા બનાવી લે, પછી મેથી દાણાનું શાક બતાવી છે.
હમ,
એટલે મસ્ત થઈ ગયા ને બાજરાના રોટલા.
કોમેન્ટ કરજો કા ખાવું હોય તો આવી જાય.
તો હમણાં મેથી દાણાની રેસીપી એટલે શાક વઘારવાનું ચાલુ કરી દીધું.
મેથી દાણાનું કા
મેથી દાણા બાફી લીધા.
જઈ બાફી નાખ્યા મેથી દાણા.
થોડાક પલાળેલા કેટલા બધા છે? હા,
હા, ખાવું જરૂરી છે શિયાળામાં. મેથી દાણા, અડદની દાળ, એ બધું ખાવું સારું.
લીલું લસણ, લીલી ડુંગળી, હા, લીલી હળદર,
હા, લીલી હળદર મસ્ત જ થાય. મસાલા પાકવા દેવાના ઘડીક વાર. આપડે લીલું લસણ હોય એટલે મસ્ત મજાનું શાક થાય બધું. અત્યારે લીલું લસણ આવ્યું છે બહુ મોંઘું બહુ થઈ ગયું. રીંગણાનો ભાવ કેવા ખબર છે? 100 રૂપિયા કિલો રીંગણા.
હે
હે હું અત્યારે મેં કીધું ઓરાન રીંગણા લેવા, તો હું તો ત્યાં ગઈ ને મેં કીધું ભાઈ શું ભાવ? કે પસાના 500, 250 લ્યો 30 રૂપિયા. બોલો માણા શું લઈ?
બાકી આ બકાલું સસ્તું હોય કા શિયાળામાં?
ના ના, સસ્તું નતું. આ શું થયું એ કઈ ખબર નથી પડતી કે આ વરસાદ છે એમાં હો.
મસ્ત વઘારી નાખ.
કોના કિલો બોલો. એક ભાઈ આવ્યો ને ભાઈ કે એલા પણ શું છે? તો કે હું છે શું કે અમારે થોડું કે અમારે વેચવા જ છે, જો કે કોઈ નથી લેતા, ભાવ પૂછીને ભાગે છે. મેં કીધું ખાવા હોય ભાઈ ભાવે ન પૂછો, લેવા પડે. તો કે એ વાત તમારી હાચી, ખાવા હોય એ લઈ લે કીધું ભાઈ.
કાકડી એટલી મોંઘી થઈ ગઈ હવે.
એક આ છીકી પાડ નાખવાની.
ના રે ના. જો જો જઈને બધા કેવું બન્યું.
હા, મસ્ત દેખાય. બાજરાના રોટલા બહુ મજા આવે.
હા,
બાજરા મકાઈ
બાજરાનો મકાઈનો રોટલો
બધું મિક્સ
એવું જ ખાવાનું હોય અત્યારે. અત્યારે ગરમે ગરમ રોટલા બનાવીને એમાં ઘી નાખી દેવાનું.
શાક દેખાય એમ મસ્ત. પાણી થોડી વાર બળવા દેવાનું. મીઠું ઘટે તમારે?
મીઠું ઘટે જ ને, તાર માસી જેમ ઘટતું જ હોય, બરોબર?
તમને ખબર હોય.
કેને કહું તો તું કઈ ને કહું, તાર મમ્મીને કહું?
મજા આવે એને કયો.
હે,
તમને મજા આવે એને કયો.
તાર મમ્મી નું કહું?
કયો.
એવું તો આપડે કોઈ દી કઈ કીધું નથી એટલે નો કહેવાય. જો સાસ નાખ દેવાની.
મસ્ત થાય ખા ખાટો.
ખાટું મીઠું જ ભાવે. ખાટું મીઠું હોય તો જ મજા આવે ખાવાની.
શાક બની જાય પછી બે જાય જમવા, બરોબર?
હા, આપડે જમવું લેવાનું છે, કઈ વાટ નથી જોવાની.
ચાલો હવે થોડી વારમાં જમી લઈએ.
હાલો બધા વારું પાણી કરવા. જો બાજરાના, જાહેરના, મકાઈના એનો રોટલા બનાવ્યા, પછી મેથી દાણાનું શાક મસ્ત મજાનું બનાવ્યું, સલાડ જો ડુંગળી, ટમેટા, પછી પાપડ અને ઠંડી ઠંડી સાસ. અને મેથી દાણાનું શાક ખાવું હોય તો બધા વહી આવો, મસ્ત મજાનું બન્યું કા ખાટું મીઠું.
હા.
અને અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.